નમસ્કાર મિત્રો, આજે પુંજાજી અને તેમના માણસોએ મુખી બાપાને આંધળા કરી નાખવા માટે ગરમ સરિયા તૈયાર કર્યા છે. ત્યારે મુખી બાપાએ બચવા માટે ભૂતિયાને સાદ કર્યો અને પછી તો ત્યાં ભૂતિયો પહોંચી જાય છે અને ભૂતિયાને આટલી વારમાં આવતો જોઈ અને આ મુખીની આંખમાંથી આંસુડા વહી જાય છે અને તેઓ કહે છે કે આવ્યો આવ્યો મારો ભવો ભવનો ભેરું, મારો ભૂતિયો આવ્યો. અને ત્યારે ભૂતિયાને આમ આવેલો જોઈ અને પુંજાજી અને તેમના માણસો તો વધારે હસવા લાગ્યા અને કહે છે કે હે મુખી, તું આ ભૂતિયાની વાત કરતા હતા અને તમે આ ભૂતિયાને સાદ કરતા હતા. અને આમ કહી અને બધા ખૂબ હસ્યા અને કહે છે કે બેટા ભૂતિયા, આ મુખી તારે શું થાય છે? ત્યારે ભૂતિયો કહે છે કે આ મુખી બાપા અમારા ગામના છે અને અમારા ગામનું મોટું માથું છે અને એમને હું બચાવવા આવ્યો છું. અને ત્યારે પુંજાજી કહે છે કે આજે નથી તો તારો મુખી બચવાનો કે નથી તું બચવાનો, એટલે તને એક અવસર આપું છું કે તું બાળક છે તો અહીંયાથી ભાગવું હોય તો ભાગી જા, નહીતર હું તને પણ છોડીશ નહીં. અને ત્યારે ભૂતિયો કહે છે કે હે પુંજાજી, છેલ્લી વાર હું કહું છું કે મુખી બાપાને છોડી અને તમારા ગામમાં ચાલ્યા જવું હોય તો ચાલ્યા જાઓ, હું ભૂતિયો પણ તમને માફ કરી દઈશ અને તમને કાંઈ નહીં કરું. અને ત્યારે પુંજાજી કહે છે કે ભૂતિયા, હજી તું નાનો છે અને તે હજી આજુબાજુના ગામડાઓમાં મારું નામ નહીં સાંભળ્યું હોય, એકવાર જઈને પૂછી આવ કે પુંજાજી કોણ છે. અને ત્યારે ભૂતિયો કહે છે કે મારે વધારે કાંઈ બહેસ કરવો નથી, મારા મુખી બાપાને છોડી મૂકો. ત્યારે મુખીને આ પુંજાજી છોડતા નથી અને એમના માણસોને કહે છે કે આ ગરમ કરેલા સરિયાથી આ મુખીની આંખો ફોડી નાખો. અને ત્યારે એ માણસ જેવો મુખીને ગરમ કરેલા સરિયા ચાંપવા ગયો ને ત્યાં તો ભૂતિયાએ એ જ સરિયા તેના હાથમાંથી ઝૂંટવી લીધા અને એ જ સરિયા એ માણસના હાથમાં પકડાવ્યા. અને ત્યાં તો પેલો માણસ જોર જોરથી રાડો પાડવા લાગ્યો. અને ત્યારે આ ઘટના જોઈ અને પુંજાજીનું મગજ ગયું, તેથી તેમણે હુકમ કર્યો કે અલ્યા, આ ભૂતિયાનું માથું વધેરી નાખો. ત્યારે પુંજાજીનો એક માણસ જેવો તલવાર હાથમાં લઈ અને ભૂતિયા ઉપર ઘા કરવા ગયો ને ત્યાં તો ભૂતિયાએ ફરી તેની જ તલવારથી તેનો એક હાથ કાપી નાખ્યો. ત્યારે પુંજાજી પણ આશ્ચર્યમાં પડી ગયા કે આવડા બાળકમાં આટલી બધી ચપળ નીતિ કેવી રીતે આવી હશે. અને પછી તો એકી સાથે બધાને ભૂતિયા ઉપર તૂટી પડવાનું કહ્યું ને અને ત્યાં તો બધા જ માણસો ભૂતિયા ઉપર તૂટી પડ્યા. અને પછી તો ભૂતિયો પણ એક એકને પટકી પટકી અને મારવા લાગ્યો. અને પછી તો ભૂતિયાએ તલવારથી મુખી બાપાને બાંધેલા હતા તે રસ્સી કાપી નાખી અને મુખી બાપાને આઝાદ કર્યા. અને પછી એ જ રસ્સી પુંજાજીના પગે બાંધી અને પુંજાજીને ઝાડ ઉપર ઊંધા લટકતા કરી નાખ્યા અને કહે છે કે હવે તમે બધા ચૂપચાપ અહીંયા જ હથિયાર મૂકીને ઊભા રહી જાજો, નહીતર આ તમારા ગામના મુખી પુંજાજીનું મસ્તક નારિયેળની જેમ વધેરી નાખીશ. અને ત્યારે પુંજાજીના બધા માણસો શાંત પડી ગયા, પણ પુંજાજી વિચારમાં પડી ગયા કે આવડો બાળક અમને બધાને ભારે પડી ગયો. પણ ત્યારે ભૂતિયો બોલ્યો કે હે પુંજાજી, તમે અમારા ગામના મુખીને હેરાન કરી અને બહુ મોટી ભૂલ કરી છે, અને તમારો જે જગમાલ પાગલ થઈ ગયો ને એને આ મુખીએ નહીં પરંતુ મેં પાગલ કરી નાખ્યો છે. અને એ તમારો જગમાલ કંઈ સારા કામ નહોતો કરતો, પરંતુ ભોળા અને સીધા રસ્તા ઉપર ચાલતા માણસોને તે જાદુઈ વિદ્યાથી મારી નાખતો હતો. અને તમે જગમાલ માટે આ મુખીને એટલા માટે હેરાન કરો છો કેમ કે જગમાલ જે રાજાઓના રજવાડામાંથી સોના મહોરો અને ઘરેણાં લાવતો હતો ને તેમાંથી અડધો ભાગ એ તમને આપતો હતો. અને હવે જગમાલ પાગલ થઈ ગયો એટલે તમારી આવક બંધ થઈ ગઈ, એટલે જગમાલને સાજો કરવા માટે તમે આ બધા પેતરા અજમાવી રહ્યા છો. અને તમારા ગામના અને આ માણસો તો કાંઈ જાણતા નથી, પણ સાંભળો, આ તમારા ગામનો મુખી જે પુંજાજી રહ્યો ને એણે જગમાલની ઘણી બધી મિલકત પચાવી પાડી છે. તો હવે જગમાલના પાગલ થઈ ગયા પછી એને સાચવવો અને એની રક્ષા કરવી એ આ પુંજાજીના હાથમાં છે, કારણ કે પુંજાજીની પાસે જે કાંઈ પણ મિલકત છે ને એ બધી જગમાલની જ છે. અને ભૂતિયો આમ પુંજાજીનો પોલ ખોલતા કહે છે કે બોલો પુંજાજી, મારી વાત ખોટી છે કે સાચી? નહીતર હાલ જ તમારું માથું વધેરી નાખીશ. અને ત્યારે પુંજાજી બે હાથ જોડીને કહે છે કે હા હા ભાઈઓ, ભૂતિયાની વાત સાચી છે. આ જગમાલનો બધો માલ હું મારા ઘરે જ રાખતો અને જગમાલને છેતરી છેતરી અને તેમાંથી હું બધું પડાવી લેતો. પણ પછી પુંજાજી કહે છે કે ભૂતિયા, મારી આ વાત તો કોઈને ખબર ન હતી, તો પછી તને કેવી રીતે ખબર પડી? અને ત્યારે ભૂતિયો કહે છે કે એ બધી વાતો જવા દો, પણ હવે તમે મારા મુખીની મેળી સળગાવી નાખી છે ને એનો હિસાબ કોણ આપશે? અને ત્યારે પુંજાજી કહે છે કે ભૂતિયા, જે થવાનું હતું તે થઈ ગયું, પણ હવે મને માફ કરી દે અને મને છોડી મૂકો, હવે હું આવા કામ નહીં કરું. અને ત્યારે ભૂતિયો બોલ્યો કે છોડી તો મૂકું, પણ કાલ સવારે વહેલા ઉગતા સૂરજની સાથે અમારા ગામમાં આવી અને અમારા મુખીની નવી મેડીનું બાંધકામ શરૂ કરો તો, નહીતર આમને આમ લટકાવીને મારી નાખીશ. અને ત્યારે પુંજાજી બોલ્યા કે ભલે, આવતીકાલે હું તમારા માણસો સાથે ત્યાં આવીશ અને મુખીની હવેલી બનાવવાનું કામકાજ શરૂ કરાવી નાખીશ. અને ત્યાર પછી તો ભૂતિયાએ આ પુંજાજીને પાછા નીચે ઉતાર્યા અને પછી તો પુંજાજી અને તેમના બધા જ માણસો શરમના માર્યા લાજી મર્યા અને ત્યાંથી ભાગી જાય છે. પણ હવે ત્યાં ઊભા છે તો ભૂતિયો અને ગામના મુખી. અને પછી તો ગામના મુખીએ ભૂતિયાના પગમાં પડી અને પોતાની પાઘડી ભૂતિયાના પગમાં ધરી અને કહે છે કે હે ભૂતિયા, તને મારી નાખવા અને આ અમારા ગામમાંથી હાંકી કાઢવા માટે મેં તારા ઉપર કેટ કેટલા જુલમો કર્યા અને તને ઝેરવાળું ભોજન તારી સામે રાખ્યું અને તને મારી નાખવા મેં કેટ કેટલા ષડયંત્રો રચ્યા અને ક્યારે તને મેં પ્રેમથી બોલાવ્યો પણ નથી, અને આજે તને એક ટહુકો કરતાની સાથે જ તું મારી વારે આવી ગયો અને તે તારા દુશ્મનને બચાવી લીધો ભૂતિયા, અને તને મારા ઉપર વેર ન હતું તે ભૂતિયા તે મને દુશ્મનોના ટોળામાં આવીને બચાવી લીધો. અને ત્યારે મુખી તો રડતા રડતા આમ આવી વાતો કરે છે. અને ત્યારે ભૂતિયો કહે છે કે નાના મુખી બાપા, મને તો તમારી ઉપર કોઈ વેર ભાવના નથી, પણ આ તો તમે થોડાક અધર્મના માર્ગ ઉપર ચાલતા હતા તો તમને સુધારી અને સીધા રસ્તા ઉપર લાવવા માટે હું કોશિશ કરતો હતો, બાકી હું તમને વેરી નહોતો માનતો. પણ હે મુખી બાપા, કદાચ તમે જો આ વાત મને પાંચ દિવસ પહેલાં કરી હોત કે જ્યારે પહેલો સંદેશ આવ્યો હતો ત્યારે કરી હોત ને, તો તમારે આજે આમનો ગુલામ ના બનવું પડોત, કેમ કે હું આમના ઉપર પહેલાંથી જ ભારે પડી જાત. અને ત્યારે મુખી કહે છે કે ભૂતિયા, હું તને ઓળખવામાં ભૂલ કરી ગયો અને આજે મને સમજાય છે કે તું ખરેખર પરદુઃખ ભંજન માણસ છે, અને આજે જો મારા ચામડાની મોજડી બનાવીને તને પહેરાવું ને તો પણ હું તારું ઋણ ના ચૂકવી શકું. આજે મને માફ કરી દે, આજે હું હાર્યો અને તું જીત્યો ભૂતિયા. અને ત્યારે ભૂતિયાએ મુખી બાપાને પાઘડી પહેરાવી અને પછી ત્યાંથી લઈ અને ભૂતિયો કહે છે કે ચાલો મુખી બાપા, ગામ લોકો તમારી રાહ જુએ છે અને તેઓ બધા તમારી ચિંતા કરી રહ્યા છે. અને પછી બંને જણા ત્યાંથી ચાલતા ચાલતા પોતાના ગામ તરફ જઈ રહ્યા હોય છે. ત્યારે મુખી બાપાના મનમાં એક વિચાર આવ્યો કે અમારા ગામ સુધી પહોંચતા પહોંચતા અડધો દિવસ થઈ જાય એટલો સમય લાગે છે, તો પછી મારા એકી ટહુકે ભૂતિયો મારી પાસે કેવી રીતે આવી ગયો અને આટલી ઉંમરમાં આટલા બધા પ્રાણઘાતી પ્રહાર તો એ કઈ રીતે કરી શકતો હશે? માટે આ કોઈ સાધારણ ભૂતિયો નથી, આનામાં કોઈક દિવ્ય પ્રકાશ હોય એવું મને લાગે છે, પણ લાય એકવાર પૂછું તો ખરા. અને પછી મુખી બાપા કહે છે કે ભૂતિયા, મારા એક જ ટહુકે તું ત્યાં હાજર થઈ ગયો, તો આ વાત પરથી મને એવું લાગે છે કે તું કોઈ અલગ પ્રકારનો માણસ છે અને આટલી ઉંમરમાં આટ આટલા પરાક્રમ, તો શું હું જાણી શકું કે તમે કોણ છો અને અમારા ગામમાં આવવાનું કારણ શું છે? ત્યારે હસતા હસતા ભૂતિયો બોલ્યો કે નાના મુખી બાપા, એવું કાંઈ જ નથી, હું તો એક સાધારણ માણસ છું. અને ત્યારે મુખી પણ કહે છે કે ભૂતિયા, તું ફરીવાર મને છેતરી રહ્યો છે, મને એકવાર કહી દે અને હું આ વાત કોઈને નહીં કહું. અને ત્યારે ભૂતિયો કહે છે કે મુખી બાપા, તમારી વાત સાચી છે, હું કોઈ સાધારણ માણસ નથી, પણ મારો સમય આવશે ને ત્યારે હું જાતે જ તમને કહી દઈશ કે હું કોણ છું અને તમારા ગામમાં હું શું કામ આવ્યો છું. પણ મુખી બાપા, હું અત્યારે હું જે કામ માટે આવ્યો છું ને એ કામ મારું પૂરું નથી થયું અને એ કામ પૂરું થઈ જાય ને પછી અમે તમારા ગામમાંથી ચાલ્યા જઈશું. પણ ત્યાં તો મુખી બાપા રડી પડ્યા કે ભૂતિયા, તું બધી વાત કર, પણ આ ગામને છોડી જવાની વાત ના કર, અહીંયાથી જવાની તું વાત કરે છે ને તો મારું કાળજું કપાય છે. અને ત્યારે ભૂતિયો કહે છે કે હે મુખી બાપા, હું કોણ છું એ હું તમને વખત આવે બતાવી દઈશ, પણ આ ગામમાં રહીને મારે સૌથી એક મહત્વનું કામ પાર પાડવાનું છે. અને ત્યારે મુખી બાપા કહે છે કે ભૂતિયા, તું ચિંતા ના કરતો, હું પણ તારી સાથે જ છું. અને આમ વાતો કરતાં કરતાં બંને ગામના પાદરે આવે છે. ત્યારે ગામના માણસો સૌ મુખી બાપાને જોઈ અને હરખથી દોડીને તેમની પાસે આવે છે અને બધા જોર જોરથી રાડો પાડે છે કે મુખી બાપા પાછા આવી ગયા, મુખી બાપા પાછા આવી ગયા. અને આમ મિત્રો, પછી તો ગામના પાદરે આખું ગામ ભેગું થઈ ગયું અને બધા લોકો પૂછે છે કે મુખી બાપા, તમે ક્યાં ગયા હતા અને તમને કોણ ઉપાડી ગયું હતું? અને ત્યારે મુખી કહે છે કે મારી સાથે જે થયું છે એ બધું હું અત્યારે નહીં કહી શકું, પણ ગામમાં આજે રાત્રે બધા સભામાં આવી જજો અને એ સભાની વચ્ચે હું તમને બધાને જણાવીશ. અને અત્યારે હું થાક્યો છું તો મને આરામ કરવા જવા દો અને ભૂતિયા, તું મારી સાથે ઘરે ચાલ, મને મૂકીને ચાલ્યો જજે. અને આમ કહી બંને જણા ગામ લોકોથી છૂટા પડ્યા. અને ત્યારે ભૂતિયો કહે છે કે મુખી બાપા, તમારે ગામ લોકોને કાંઈ કહેવાની જરૂર નથી, આ વાતને અહીંયા દબાવી દો કે ભલે ભૂતિયા, હવે હું આરામ કરું છું અને રાત્રે સભામાં મળીએ. અને આટલું કહી મુખી બાપા સૂઈ ગયા. પણ આજે મુખીને પાછા ઘરે આવેલા જોઈ અને મુખીના માણસો પણ ખૂબ જ ખુશ થઈ ગયા છે. અને આમ કરતાં કરતાં રાત પડી એટલે સૌ કોઈ રાતના વાળું પાણી કરી અને ગામના ચોકમાં ભેગા થયા છે. અને આજે તો બધા એ જાણવા માગે છે કે આ મુખી બાપાનો નવો દુશ્મન કોણ હતો અને મુખી બાપાને શા માટે તેઓ ઉપાડી ગયા હતા. અને આજે તો સભા ભરાઈ ગઈ છે. અને જ્યારે સભામાં ભૂતિયો અને વેલા બાપા આવ્યા ત્યારે ગામના હર કોઈના મોઢામાંથી એક જ અવાજ છે અને એ છે ભૂતિયાના નામનો. અને આમ સભાની શરૂઆત થઈ ત્યારે ગામના પંચના માણસો પૂછે છે કે મુખી બાપા, તમારું કોણે અપહરણ કર્યું હતું અને તમારો નવો દુશ્મન કોણ છે? ત્યારે ભૂતિયો કહે છે કે અજાણ્યા માણસો હતા, પણ હવે બધું ઠીક થઈ ગયું છે. પણ ત્યાં તો મુખી બાપા ઊભા થયા અને કહે છે કે હે ગામ લોકો, મેં તમને આજ દિવસ સુધી એક વાતમાં અંધારામાં રાખ્યા છે અને આજે હું તમને એ વાત જણાવવા જઈ રહ્યો છું, તો બધા ધ્યાનથી સાંભળજો. અને આટલું કહી અને મુખી કહે છે કે આ ભૂતિયો અને વેલા બાપા જે દિવસે ગામમાં આવ્યા હતા ને ત્યારથી લઈ અને આજ દિવસ સુધી હું તેમને મારી નાખવા અને આ ગામમાંથી હાંકી કાઢવાના પેતરા રચતો હતો, અને એ પણ એ માટે કે તેમણે મારા ગામમાં જે મારી જમીન હતી એમાં કૂવો બનાવી નખાવ્યો હતો.
અને બીજી વાત કે જ્યારથી પણ ભૂતિયો આપણા ગામમાં આવ્યો ત્યારથી તે મને નડતો આવ્યો હતો, પણ ભૂતિયો બધી જ વાતે ખરો ઉતર્યો અને આજે તો તેણે મારા જેવા પાપીને બચાવ્યો છે અને એ પણ મોતના મુખમાંથી. અને ત્યારે ગામનું પંચ કહે છે કે એ કેવી રીતે? અને ત્યારે મુખી કહે છે કે જે મારા ઘરે મહેમાન આવ્યો હતો ને અને તે પાગલ થઈ ગયો હતો, એ પાગલ બીજો કોઈ ન હતો પરંતુ આપણા પાડોશી ગામનો લોકો જે જગમાલ જાદુગર કહેતા હતા ને એ જગમાલ જાદુગર પોતે હતો અને તેણે હું જ આપણા ગામમાં લાવ્યો હતો અને એ પણ આ ભૂતિયાને મારી નાખવા માટે. પણ જ્યારે તે પાગલ થઈ ગયો ત્યારે તે કાંઈ કામનો રહ્યો નહીં, એટલે હું તેને પાછો તેના ગામમાં મૂકી આવ્યો. અને ત્યારે તેમના ગામના મુખી પુંજાજીએ મને જગમાલને પાગલ કરી નાખવાના ગુનામાં મારી મેડી સળગાવી નાખી અને મને બંદી બનાવ્યો હતો. અને આ રીતે મને બંદી બનાવી અને હવે મને મારી નાખવામાં થોડી જ વાર હતી ત્યારે આ ભૂતિયો ત્યાં આવી ગયો અને મને બચાવી અને પાછો ગામમાં લાવ્યો. તો વિચાર કરો ગામ લોકો કે આ ભૂતિયાનું દિલ કેવડું મોટું હશે કે તે દુશ્મનને પણ મોતના મુખમાંથી બચાવવા માટે પાછો નથી પડતો. અને ત્યારે ગામનું પંચ કહે છે કે પણ મુખી બાપા, પુંજાજી કોઈ જેવો તેવો માણસ નથી, એ તો માથા ભારે છે અને તે બદલો લેવા તો જરૂર આવશે. અને ત્યારે મુખી કહે છે કે ભૂતિયાએ તેને સબક શીખવાડી દીધી છે અને એ તો હવે ક્યારે આ ગામની સામે લમણો વાળીને પણ જોશે નહીં. પણ હે પંચના માણસો, તમને બે હાથ જોડી અને એક વિનંતી કરતા કહું છું કે મેં ભૂતિયા જેવા પરદુઃખ ભંજન માણસને ખૂબ હેરાન કર્યો છે અને તેને મારી નાખવાના અનેક પેતરાઓ રચ્યા છે, માટે તમે પંચના માણસો અને ગામ લોકો ભેગા થઈ અને મને સજા ફટકારો કે મેં ભૂતિયા જેવા મહાન માણસને મારી નાખવાના પાપ રચ્યા છે. તો મિત્રો, આમ જ્યારે મુખી બાપા બે હાથ જોડી જોડી અને પંચને અને ગામ લોકોને કહે છે કે મને સજા કરો, ત્યારે ગામ અને પંચના માણસો ભેગા થઈ અને મુખી બાપાને સજા કરે છે. પણ મિત્રો, આ ગામના માણસો અને પંચ મળી અને મુખીને શું સજા કરી છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. તો મિત્રો, તમને આવા ઇતિહાસ રોજે રોજ સાંભળવા ગમતા હોય ને તો આજે જ અમારી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે મિત્રો દરરોજ રાત્રે નવા નવા ઇતિહાસ આ ચેનલ ઉપર આવતા રહે છે. જય માતાજી.